શું કે મારા કલેજા મજામાં? તો મજામાં જઈશો ને મજામાં જ રહેવાનું. તો આજે આપણે આવી ગયા ગાડીની સર્વિસ કરાવવા. બીજી સર્વિસ છે મિત્રો, જોઈ લ્યો, રાજા શક્તિ. તો મિત્રો આવી ગયા સર્વિસ કરાવવા. અને ઓલા ભાઈ જો ખુરશી ઉપર બેઠા. શું કે ભાઈ,
મોજે મોજ, મોજે મોજ.
થોડુંક બોલો હતી. તો તમારે લેવી આ પૈડી છે બે, એક બ્લેક અને એક પોલીસ પટ્ટો લેવી છે.
લઈ લે, થોડા પૈસા આપજો.
પૈસા ન આપવાના. ઓલા ભાઈ આવ્યા નથી, અહીંથી સીધી જ મેકી આપણે ઓલી ઓકરા હોતી.
ન હોય.
હા મિત્રો, નવા મોડલ હે, જોઈ લ્યો. પટ્ટીવાળા આવી ગયા મીટર. મિત્રો એક આમાં નોટિસ કરો, સાયલેન્સરમાં પ્લગ આવી ગયો સાયલેન્સરમાં. નવા મોડલ હે મિત્રો, પોલીસ પટ્ટો મારે રહી છે. આ બ્લેક છે અને આ સાથે હેલ્મેટ ફ્રી. જૂની પણ ગાડી રાખતા લાગે મિત્રો. આવું કંઈક સર્વિસનું છે. અહીંયા બધે પડ્યું છે પાના પકડ, જોઈ લ્યો મિત્રો, અહીંયા પાના પકડ છે. તમારું શું કેવું ભાઈ? તમારું શું કેવું?
શું કેવું?
હું તમને પૂછું, તમારું શું કેવું?
શેના વિશે?
હા, સર્વિસ સ્ટેશન હિસાબે,
સર્વિસ સ્ટેશન
સર્વિસ હિસાબે શું કેવું હોય?
આપણે કાંઈ કહેવાનું નથી.
તમારે કંઈ નથી કેવું? હાલો મિત્રો, મળીએ આગળ. હમણાં એ ભાઈ આવે છે, લગભગ આપણે ત્યાં જવું પડશે. હાલો ભાઈ, ત્યાં હાલ્યા જાય મિત્રો, ત્યાં હાલ્યા જાય, તડકો બહુ છે. હાલો મિત્રો, મળી પછી. તો મિત્રો આપણે નીકળી ગયા હાલીને બજારમાં રખડવા, અને રસ્તામાં એક ભાઈ પકડી લીધા. હું આપ્યું ભાઈ, હું આપ્યું ગોલ્ડ લોનનું.
Gold loan.
મિત્રો અહીંયા ગોલ્ડ લોન આપ્યું. તો મિત્રો હાલ્યા જઈએ આમ, બાકી બાકી ખાતા આવી મિત્રો, ચા પાણી પીતા આવી, એટલે મળી પછી. હલો મિત્રો, મળી પછી. કે મારા કલેજા અમે આવી ગયા ગામમાં, અને ગામમાં હજી પહોંચતા જ છે મિત્રો. એન્જિને ગાડીનું નથી થઈ રહ્યું જો. અને આ ભાઈ બેઠા છે અહીંયા. શું કે ભાઈ, જોવો એ નખરા કરે એ જોવો મિત્રો. કેટલા વાગ્યા ભાઈ?
બે.
બે વાગ્યા મિત્રો. સવારે આપણે કેટલા કેટલા વાગે ગયા હતા?
દસ વાગે.
દસ વાગ્યાના ગયા મિત્રો, બે વાગે આવ્યા ગામમાં. એક મિત્રો આ લોગો મરાવ્યો, અને મિત્રો એક આ નામ લખાયું, અને ગાડીની સર્વિસ કરાવી. તમને લાગે કાંઈ ફેર આમાં? બ્રેક ઢીલી હતી મિત્રો, બ્રેક ટાઈટ કરાવી. ચેન ઢીલી હતી, ચેન ટાઈટ કરાવી. અને હજી આવ્યા હી, આવીને બેઠા હી. હાલો મિત્રો, મળી પછી. મારા કલેજા મજામાં તો મજામાં જ રહીશો, મજામાં જ રહેવાનું. આજે થઈ ગયો બીજો દી, અને અત્યારે આયલા જ આવી રાજકોટ તો જાય મિત્રો. હાલો મિત્રો, રાજકોટ આયલા જાય, મળી આગળ તમને. આપણે ભોગી ગયા માધાપર ગામમાં રખડી. તમારું શું કેવું ભાઈ?
માધાપર રખડી અમે.
માધાપર ગામમાં રખડી શેરીઓ ગલીઓમાં મિત્રો, થોડુંક કામ હે, કામ પતાવતા આવી અને મળી ભાઈ મિત્રો તમને.